પ્રકૃતિના સ્વાદ જીવન પાથેયમાં માણીશું. ક્યારેક ભાથું બાંધેલું હોય, તેમાં ઢેબરા પણ હોય, ચટણી પણ હોય, ક્યાંક ગળપણ પણ હોય. તો આવો આપણે આપણા જીવનને થોડુંક સમજીએ જીવન પાથેયમાં કે વૃક્ષ ઉપર સરસ મજાના પાન હોય લીલાછમ, એની ઉપર ફૂલ આવે, ફળ આવે અને ફળથી લચિત સુશોભિત એ વૃક્ષ, એને જોવાનો કેટલો બધો આનંદ આવે. અને એ વૃક્ષની ઉપરનું ફળ આપણે ઈચ્છીએ કે લાવો ને એકાદ ખાઈએ, પથ્થર મારીને કે હાથથી કૂદકો મારીને કે ઉપર ચડીને લઈને તોડીશું ને તેમાં એટલી મજા નહીં આવે, કારણ ક્યાંક ખટાશ હશે, તુરાશ હશે, મોરાશ કે કડવું હશે. પણ એ ફળને કદાચ તમે નીચેથી ઊભા રહીને પથ્થર ફેંકશો ને તો કદાચ એમાંથી ટુકડો થઈને કકડો નીચે પડશે, પણ આખું ફળ નીચે નહીં પડે, કારણ એમાં પરિપક્વતા નથી. માણસના આજીવન વ્યવહારની અંદર પણ ઘણી બધી આસક્તિઓ હોય છે અને પોતે પોતાના પરિવારના વૃક્ષને વળગેલો હોય છે, છૂટતું નથી હોતું કે આ મારું, આ મારું પ્રિય, આ મારું લાડકું, આ મારું વાલું, એમ કરીને એટલા બધા બંધનોના એની અંદર ફસાયેલો હોય છે કે નથી છૂટી શકતો. જ્યારે પરિપક્વતા અને એનામાં સાચી સમજણ આવે ને તો વૃક્ષ ઉપર પાકેલું ફળ આવે ત્યાર પછી એ ફળને કાચું હોય તો નીચે પડવાની એની ઈચ્છા થતી નથી હોતી, કોઈ પથ્થર મારે તો પણ, કોઈ તોડવા આવે તો પણ. પણ પરિપક્વ થયા પછીથી, પાકું થયા પછી એ ફળ એને વૃક્ષ ઉપર રહેવું હોય તો પણ નહીં રહી શકે. કેમ? એ વૃક્ષ પરથી આપોઆપ ગરી પડવાનું છે, કારણ એ પક્વ થયું છે. એમ આપણા જીવનની અંદર પણ જ્યારે પરિપક્વતા આવે ને ત્યારે પરિવારના સંબંધોમાં પણ આપણને કંઈક એવા પ્રકારનું થાય છે કે હવે એમાંથી મુક્ત થઈ જઈએ, એમાંથી હળવા થઈ જઈએ, જવાબદારીઓ બીજા સંભાળે, હવે હું મારા પરિવારમાંથી થોડોક વ્યવહાર રીતે થોડોક અળગો થઉં. એ વૃક્ષની અંદરનું ફળ જેમ પરિપક્વ થતા એમાંથી જુદું પડી જાય છે, એમ પરિવારની આસક્તિઓમાંથી માણસની વૃત્તિઓ પણ છૂટી પડે છે. અને આખરે પણ એક એક વખત જીવનની પરિપક્વતા, શરીરની અવસ્થાની એવી પરિપક્વતા આવશે કે સંસાર વૃક્ષમાંથી પાકેલા ફળની માફક આપણે પણ ગરી પડીશું. આમાંથી આપણા જીવનને સંભાળવાનું છે, સાચવવાનું છે અને આપણી પરિપક્વતાના હિસાબ પ્રમાણે આપણે જેમ જેમ વ્યવહારથી થોડાક અળગા થતા જઈશું, વ્યવહારને છોડતા જઈશું, તેમ તેમ આપણે આપણી માનસિક શાંતિનો અનુભવ કરી શકીશું. આપણો માનસિક તણાવ આપણે હળવો કરીશું. શાંત મનવાળું, સુખચેનવાળું જીવન ભોગવતા આપણને ચોક્કસ શીખવશે આ જીવન પાથેય. જય મહારાજ.